कनेक्ट हो गया।
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હાલ આપણે ઊભા છીએ પારડીથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર અને અહીંયા આપ જોઈ રહ્યા છો કે એક ટેમ્પો છે, એક આઈસર ટેમ્પો છે, જેમાં કે આગ લાગી છે. ફાયર બ્રિગેડ, પારડી નગરપાલિકાની ફાયર બ્રિગેડ આમાં પ્રયત્ન કરી રહી છે આગ પર કાબુ પાડવાનો. પોલીસ કર્મીઓ અહીંયા ટ્રાફિકને કાબુ કરી રહ્યા છે અને આપ જેમ જોઈ રહ્યા છો, ખૂબ જ ખતરનાક આગ લાગી છે, જેનો આપ લાઈવ ફૂટેજ અહીં જોઈ રહ્યા છો ફક્ત ને ફક્ત Satyanewsgujarat પર. ફાયર બ્રિગેડ પારડી નગરપાલિકાની પ્રયત્નો કરી રહી છે આગ પર કાબુ પામવાનો, પરંતુ ભીષણ આગ અહીં લાગી છે જે કાબુમાં આવતી નથી. પારડી ખાતે કિલ્લા પારડીથી પસાર થતા ટીએફસી ફૂડ પ્લાઝાની સામે એક આઈસર ટેમ્પોમાં આગ લાગી હોવાના કારણસર અહીં પારડી નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ આવી છે, જેઓ કે પ્રયત્ન કરી રહ્યા છે કે આગ પર કાબુ મેળવે, પરંતુ જેમ આપ જોઈ રહ્યા છો, ભીષણ આગ જે લાગી છે, જેના માટે પોલીસ કર્મીઓ અને અહીંયા ટ્રાફિક પણ રોકવામાં આવેલો છે, તે કાબુમાં આવી રહી નથી. રેમન્ડ કંપની પાસે આવેલા નેશનલ હાઈવે નંબર 48 ઉપર લાગી છે આગ. આઈસર ટેમ્પામાં લાગી છે આગ. પારડી નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ અહીંયા આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કરી રહી છે, પરંતુ આગ કાબુમાં આવતી નથી. દૂરથી જોવાથી એવું પ્રતીત થઈ રહ્યું છે કે ટેન્કરની અંદર, જે આઈસરનો ટેમ્પો છે તેની અંદર કોઈ જ્વલનશીલ પદાર્થ હોય તેના ટેન્કરો હોવાનું જણાઈ રહ્યું છે, જેનામાંથી લીકેજ થતા કોઈ પદાર્થ થકી આ આગમાં વધારે વેગ પકડી રહ્યો છે એવું જણાઈ રહ્યું છે. જેમ આપ જોઈ રહ્યા છો આગની અંદર કે આઈસર ટેમ્પોની અંદર મૂકેલા જે ટેન્કરો છે તેની અંદરમાંથી કોઈ ને કોઈ પદાર્થ બહાર નીકળી રહ્યો છે, જેમાંથી કે આગ વધી રહી છે, જેના પર પારડી નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ કાબુ મેળવવાનો પ્રયત્ન કરી રહી છે, પરંતુ તેઓ કાબુ મેળવી શકતા નથી.
સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ કે આ ટેમ્પોની અંદર જે પણ આ ટેન્કરો છે તેની અંદરથી નીકળતું પદાર્થ જ્વલનશીલ છે. અને જેમ આપણે નીચે જોઈ શકીએ છીએ, જો હું આપને બતાવી શકું તો, કે એ ટેમ્પોમાંથી અમુક પદાર્થ બહાર પણ પડી રહ્યું છે, જે પદાર્થ જ્વલનશીલ પ્રતીત થઈ રહ્યું છે. જેમ જો આપ જોઈ રહ્યા છો, જમીન ઉપર આગ પણ સળગવા લાગી છે. મતલબ કે આ ટેમ્પોની અંદર જે પણ પદાર્થ છે જ્વલનશીલ છે અને આ ટાંકીની અંદરમાંથી નીકળીને વહીને એના અંદર વધુ આગ પહોંચાડી રહ્યું છે. જેમ આપણે જોઈ રહ્યા છે, આઈસર ટેમ્પોની અંદર કોઈ પદાર્થ નીચે જે જ્વલનશીલ છે, પાણી તો નીચે પડી રહ્યું છે, પણ સાથે સાથે કોઈ ને કોઈ પદાર્થ છે જે જ્વલનશીલ છે, જેના લીધે આગ વધુ ને વધુ વેગ પકડી રહી છે. પારડી નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ ખૂબ જ વાપીથી વલસાડ જતા છે, ત્યાં ટીએફસી ફૂડ પ્લાઝાની સામે એક આઈસર ટેમ્પો, જેમાં કે ટેન્ક કોઈક ને કોઈ કન્ટેનરમાં કોઈને કોઈ જ્વલનશીલ પદાર્થ તેમાં આગ ભભકી છે, જેનો કે પારડી નગરપાલિકા બચાવ કરવાનો પ્રયાસ કરી રહી છે, બુઝાવવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ તેઓ આગ પર કાબુ મેળવી શકતા નથી. અને એ પ્રતીત થઈ રહ્યું છે કે એ ટેમ્પાની પર કાબુ મેળવવામાં નિષ્ફળ દેખાઈ રહ્યા છે. અહીં પારડી પોલીસની ટીમ અને પોલીસની ટીમ જેવો કે ટ્રાફિક અટકાવીને રાખ્યું છે, સાથે નજીક કોઈ લોકો ના જાય, જેનાથી કોઈ જાનહાનિ ના થાય તેના પર પ્રયત્નો કરી રહ્યા છે. ફાયર આપ જેમ જોઈ રહ્યા છો, છેલ્લા અડધી કલાકથી મુંબઈ Ahmedabad હાઈવે બંધ છે. મુંબઈથી Ahmedabad જવા વાળો હાઈવે છેલ્લા અડધી કલાકથી બંધ છે, જેનું કારણ છે આ લાગેલી ભીષણ આગ. આપ જેમ જોઈ શકો છો, ટ્રાફિક અહીં અટકેલું છે છેલ્લા અડધી કલાકથી. પોલીસે અને નેશનલ હાઈવેની પોલીસે તકેદારી રાખી છે કે કોઈને નુકસાન ના થાય તે માટે થઈને તે લોકોએ આ હાઈવેને હાલ અડધી કલાકથી બંધ રાખ્યો છે. એનું કારણ છે અહીં આઈસર ટેમ્પોમાં લાગેલી એક આગ, જેમાં કે કન્ટેનર કોઈ જ્વલનશીલ પદાર્થ હોય એવું જણાઈ રહ્યું છે, જેના કારણે આગ લાગી છે. પારડી નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ પૂરજોશ પ્રયાસ કરી રહી છે કે આગ પર કાબુ મેળવે, પરંતુ એ લોકો આ આગ પર કાબુ મેળવી શકતા નથી.
ઘટના બની છે. નહીં, મને ના લેતા, હું બતાવી દેવા. હાલ મુંબઈ બ્લોક કરી દેવામાં આવ્યો છે. મુંબઈથી Ahmedabad જતો હાઈવે, જ્યાં છેલ્લા 40 મિનિટથી આ હાઈવેને બ્લોક કરી દેવામાં આવ્યો છે પારડી પોલીસ થકી અને નેશનલ હાઈવેમાં સેવા આપતી પોલીસ થકી. એનું કારણ એ છે કે અહીં રેમન્ડ કંપની પાસે સર્વિસ રોડ ઉપર પાર્ક કરેલી એક આઈસર ટેમ્પોની અંદર, જેમાં કન્ટેનરની અંદર કોઈ જ્વલનશીલ પદાર્થ હોય એવું જણાઈ રહ્યું છે, તેની અંદર સતત એક પાલિકાની ફાયર પૂરજોશ પ્રયત્ન કરી રહી છે કે એના પર કાબુ મેળવે, પરંતુ તેઓ કાબુ મેળવી શકતા નથી. જેમ આપ જોઈ રહ્યા છો, ભડકા વધી રહ્યા છે. અહીં કાબુમાં આવવાનું નામ નથી લેતી આ આગ. છેલ્લા પોણો કલાકથી બંધ છે, જેનું કારણ છે આ આઈસર ટેમ્પો, જેની અંદર કન્ટેનરની અંદર કોઈ જ્વલનશીલ પદાર્થ હોય એવું લાગી રહ્યું છે, જેના કારણે આગ લગાતાર ભભકી રહી છે. કિલ્લા પારડી નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ પૂરજોશ પ્રયત્ન કરી રહી છે કે પાણી મારો કરીને કાબુ મેળવે, પરંતુ કોઈ પણ રીતે આગ પર કાબુ મેળવી શકાતો નથી. મુંબઈથી Ahmedabad જતો આ નેશનલ હાઈવે છેલ્લા પોણો કલાક બ્લોક છે. પોલીસ તંત્ર તથા નેશનલ હાઈવેની જે પોલીસ છે તે લોકોએ આ બ્લોક મચી અફડાતફરી. છેલ્લા પોણો કલાકથી અહીં ટ્રાફિક જામ છે અને આ આગ કર્મીઓ છે પણ છે, જે લોકોએ ટ્રાફિકને કંટ્રોલમાં રાખ્યું છે કે જે વધુ ને વધુ કોઈ જાનહાનિ ના થાય તે માટે તે લોકો સતત પ્રયત્ન છે. આપ જોઈ રહ્યા છો Live દ્રશ્યો સત્યા ડે Gujarat પર, Satyanewsgujarat પર Live દ્રશ્યો, ઓનલી એન્ડ ઓનલી. આ મુંબઈથી Ahmedabad જતા નેશનલ હાઈવે આગ લાગેલી છે આઈસર ટેમ્પોની અંદર, જેના લીધે થઈને છેલ્લા પોણો કલાકથી અહીંનો હાઈવે બ્લોક છે. મુંબઈથી Ahmedabad જતો હાઈવે જે કે પોણો કલાકથી બ્લોક છે. આ લાગેલી આગના કારણે આઈસર ટેમ્પોની જેની અંદર આપણે જોઈ શકીએ છીએ કે દેખાઈ રહ્યું છે કે જોઈ રહ્યા છો નગરપાલિકાના કર્મચારીઓ બને એના લીધે થઈને કે આપણને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આગ પાણી નાખવા પછી ઓછું થવાની જગ્યાએ વધુ ને વધુ વધી રહી છે. આ એક આઈસર ટેમ્પો છે, મુંબઈથી Ahmedabad જતો નેશનલ હાઈવે છે, જે કે છેલ્લા 50 મિનિટથી બ્લોક છે. પારડી પોલીસે અને નેશનલ હાઈવેની પોલીસે આને બ્લોક કર્યો છે, જેથી કરીને કોઈ પણ જાતની અહીં જાનહાનિ ના થાય. આઈસર ટેમ્પો જેની અંદર કન્ટેનર મૂકેલા છે, આપ જોઈ રહ્યા છો પારડી નગરપાલિકાની ટીમ, ફાયર બ્રિગેડની ટીમ અહીં પૂરજોર પ્રયત્ન કરી રહી છે કે અહીં આગેલી આગ ઓલવાઈ જાય, પરંતુ અંદર પડેલા કોઈને કોઈ જ્વલનશીલ પદાર્થના લીધે આ આગ વધુ ને વધુ ભભકી રહી છે. આપ જેમ જોઈ શકો છો અહીં પારડી પોલીસ અને નેશનલ હાઈવેની જે પોલીસ છે તે લોકોએ છેલ્લા પોણો કલાક એક કલાકથી આ ટ્રાફિક અટકાવીને રાખ્યું છે કે કોઈ પણ જાતની જાનહાનિ ના થાય. એ જ સાથે આપ જોઈ શકો છો ફાયર બ્રિગેડની ટીમ જેના બે બે અહીં છે, તે લોકો પૂરજોશ પ્રયત્ન કરી રહ્યા છે કે બને એટલું વહેલું આ આગને ઓલવવામાં આવે, પરંતુ એ આઈસર ટેમ્પોની અંદર કોઈને કોઈ કન્ટેનર છે, જે કન્ટેનરની અંદરમાંથી કોઈને કોઈ જ્વલનશીલ પદાર્થ લગાતાર બહાર વહી રહ્યું છે, જેના કારણે આ આગ કાબુમાં આવી રહી નથી. અહીંયા ટ્રાફિક છેલ્લા 50 મિનિટથી 55 મિનિટથી અટકી રહ્યું છે, જેનું કારણ એ આઈસર ટેમ્પોમાં લાગેલી આગ છે. પોલીસ તંત્ર તથા એ લોકોએ આ ટ્રાફિક અટકાવવાનું કારણ એ છે કે વધુ અહીં જો કોઈ ભડાકો થાય કે કશું પણ થાય તો કોઈ જાતની જાનહાનિ ન થાય તે તકેદારી માટે થઈને છેલ્લા 1 કલાક 50 મિનિટથી આપ અહીં ટ્રાફિક અટકાવવામાં આવેલું છે. આ છે મુંબઈથી Ahmedabad જતો નેશનલ હાઈવે, રેમન્ડ કંપનીની પાસે. પોલીસ કર્મચારી મિત્રો, ફાયર બ્રિગેડના મિત્રો, અહીં ત્રણ ત્રણ ટેમ્પા ફાયર બ્રિગેડના જોઈ શકો છો.
અહીં હવે આપણે મળીશું જે આઈસર ટેમ્પોમાં આગ લાગી છે તે ભાઈને. આ ભાઈ છે જેમના ગાડીમાં આગ લાગી છે, જે આપ આગ અહીં જોઈ રહ્યા છો, જેના કારણે છેલ્લા 0.75 કલાકથી અહીં ટ્રાફિક અટકેલું છે. એમનો જ ટેમ્પો છે. ભાઈ, તમારો ટેમ્પો છે? આપકા ટેમ્પો है ये?
हाँ।
क्या है उस कंटेनर में, क्या है अंदर?
उसमें परचून माल था, ड्रम था और बॉक्स था।
आग लगे ऐसी कोई चीज थी उसके अंदर?
वो माल तो अंदर क्या भरा रहता अपने को मालूम है।
आपको नहीं पता था। कहाँ से आ रहे हो आप?
भिवंडी से, महाराष्ट्र से आ रहे।
भिवंडी से। जा कहाँ रहे हो?
ये जा रहे थे अंकलेश्वर।
अंकलेश्वर। ड्राइवर कौन, आप ही हो?
हाँ।
अच्छा, आपका नाम क्या है?
श्याम यादव।
श्याम यादव।
हाँ।
ओके, कंपनी का नाम क्या है जहाँ से ले?
डाइची, डाइची।
डाइची।
हाँ।
कहाँ पे है ये कंपनी?
ये दहेज में।
दहेज में है।
हाँ।
वहां लेके जा रहे हैं, तो लेके कहाँ से आ रहे हो, कौन सी कंपनी से?
हाँ। ये शैम्बू लॉजिस्टिक्स है।
चेंबूर लॉजिस्टिक्स से।
शैम्बू लॉजिस्टिक, हाँ।
चेंबूर लॉजिस्टिक्स से। ये आग कैसे लगी, कुछ बता पाएंगे?
ये आगे गाड़ी चलती, गाड़ी चल रही थी गाड़ी।
हाँ।
पीछे जब धुआं निकलना शुरू किया उसमें।
अच्छा।
पीछे धुआं वो पंप है ना उधर।
जी।
उधर धुआं निकलना शुरू किया।
कौन से पंप के पास?
ये भारत पंप है ना, हाँ, उसके पीछे है।
पेट्रोल पंप के पास। ओके, ओके, ओके।
तो मैंने जगह देखना शुरू किया, जगह देखो, पहले गाड़ी साइड लगाऊं।
जी।
तो उधर जगह मिला, उधर साइड लगाया मैंने।
जी।
तुरंत पीछे से आके रस्सी, चाकू से रस्सी काटना शुरू किया।
गाड़ी में कितने लोग थे आपके?
अकेला मैं था।
आप अकेले थे और ये भाई आपके साथ हैं?
हाँ। ये पीछे गाड़ी वाला मेरे साथ में आ रहा था।
बाद में आपने बुलाया। अच्छा, ठीक है।
हाँ।
तो आप अकेले ही चला लेके जा रहे थे।
और मैं अकेले थे।
आपकी उम्र कितनी है?
मेरी 26 साल उम्र।
26 साल उम्र है, ठीक है, ओके, कोई बात नहीं। तो आग मतलब अपने आप ही लगी है?
अपने आप चलती गाड़ी में पकड़ लिया।
તો જેમ મિત્રો આપ જોઈ શકો છો, આ ભાઈને ગુજરાતી આવડતી નથી, એઓએ આપણી સાથે હિન્દીમાં સંવાદ કર્યો. મને એમની વાત સાંભળીને એટલી સમજ પડી, તેઓએ સમય સૂચકતા અને પોતાનું મગજને શાંત રાખીને સમય સૂચકતા વાપરી પોતાની ગાડીને સાઈડમાં કરી, જેનાથી થઈને કોઈ જાતની વધારે જાનહાનિ ના થાય. અહીં આપણે જોઈ શકીએ છીએ, ટ્રાફિક વધુ વધતા પારડી પોલીસે અને પોલીસ તંત્રે અહીં ટ્રાફિકને થોડી વાર માટે ખોલ્યું એવું છે આપણને જણાઈ રહ્યું છે અને આગ પણ હવે કાબુમાં આવી રહી છે તેવું જણાઈ રહ્યું છે. ફાયર બ્રિગેડની મહેનત અહીં આપણે જોઈ શકીએ છીએ કે સફળ થતી દેખાઈ રહી છે. અહીં ટ્રાફિક ખુલી ચૂક્યું છે. પોણો કલાક, લગભગ એક કલાકથી જે અટકાવવામાં આવેલું હતું ટ્રાફિક, જે કે આઈસર ટેમ્પોમાં જેમાં કે આગ લાગી છે, ડ્રાઈવર સાથે આપણે હાલ જ વાત કરી, તો આપણને જણાવ્યું કે આપોઆપ લાગી હતી આગ. આ ટ્રાફિક પોલીસે હવે ખોલ્યું છે, જેથી કરીને નેશનલ હાઈવે, જે કે એક Live હાઈવે છે, ખૂબ જ વધારે અહીં ટ્રાફિક હોય છે, તેને પારડી પોલીસ તંત્રએ ખોલ્યું છે, જેથી કરીને થોડું ટ્રાફિક ઓછું થાય. અને આપણે જેમ હવે જોઈશું કે આગ પર પણ પારડી પાલિકાની ફાયર બ્રિગેડની ટીમની મહેનતના કારણે આગ પર પણ કાબુ મેળવી લેવામાં આવ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. જેમાં હાલ જોઈ શકો છો Live દ્રશ્યો કે અહીં ફાયર બ્રિગેડની પૂરી ટીમ છે, જે કે આગ પર બને બને એટલો પ્રયત્ન કરી રહી છે કે કાબુ મેળવી લે અને એ લોકોના પ્રયાસનો જે નતીજો છે, છેલ્લા એક કલાકથી ભડકતું આઈસર ટેમ્પોની અંદર જે પણ જ્વલનશીલ પદાર્થ છે એના પર કાબુ મેળવવામાં આવ્યો છે. જેમ આપણે ડ્રાઈવર સાથે વાત કરી, તે આ ટેમ્પોનો ચાલક હતો, 26 વર્ષ ઉંમરનો એ ડ્રાઈવર હતો.
યાદવ એમની સરનેમ હતી, એમની સાથે આપણે વાત કરી, એમને માહિતી નથી આગ કેવી રીતના લાગી. તે આ ટેમ્પો લઈને ચલાવીને આવી રહ્યા હતા, પેટ્રોલ પંપ ક્રોસ કરી એ લોકો એ આ બાજુ આવી રહ્યા હતા અને એ આગ ભભકી. ડ્રાઈવરે, ઓછી ઉંમરના ડ્રાઈવરે સારી સારી સમય સૂચકતા વાપરીને જે રીતે આ ટેમ્પોને સાઈડમાં કરીને વધુ જાનહાનિ ના થાય તેના પ્રયત્નો કર્યા, તેની માટે સત્યા ડે Gujarat એની સરાહના કરે છે.